છે કોઈ ઘરમાં બટ્ટા? બે ત્રણ દીથી ખાધું નથી. સવારનું કઈ ખાધું નથી બટા, જમવાનું હોય તો કંઈક દે ને. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તું મોટી થાને એટલે તને સરકારી નોકરી ને બંગલા ગાડીમાં ફેરવે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
છોકરો કેમ રોવે છે? લાઈકો પૂછવા ગયો, કેમ રોવે?
પોલીસ અંકલ, પોલીસ અંકલ, એક ચોર મારો મોબાઈલ લઈને જતો રહ્યો.
તું રોવીશ નહીં, રોવીશ નહીં, હમણાં હવે ચોરને લઈ આવું તારી પાસે.
હા હા હા, આજ તો મસ્ત મોબાઈલ હાથમાં આવ્યો. આજે પૈસા હરખા મળશે.
નક્કી આજ ચોર લાગે છે, હાલ પકડવા ગયા ને.
લે હાલ, પોલીસ આવી, ભાગવા દે, ભાગવા દે.
લે લે લે, આજે કોકો સિક્કો જેલમાં જ નાખી દેવો છે. અરે બકા, તારો ફોન હવે મેં ચોર નહીં કે પકડી લીધો છે.
Thank you police uncle.
કઈ વાંધો નહીં. બોલ, હવે કોઈ દાડો ચોરી કરીશ?
હા સર, હું તો ચોરી કરીશ જ.
Hands up, hands up.
Sir, એક શરત મેં હેન્ડ્સ અપ કરીશ. પ્રોમિસ કરો કે તમે મને ગલગલિયા તો નહીં કરો ને? તમે મને ગલગલિયા તો નહીં કરો ને? કારણ કે મને ગલગલિયા બહુ થાય. પ્લીઝ તમે મને ગલગલિયા ન.
હે ભગવાન, હે ભગવાન, આમાં શું ચોર પકડે?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
ये बाबूराव का स्टाइल.
હરદીપ, એ હરદીપ.
લે હાલ, બાને શું કામ છે, મને બોલાવે છે અત્યારમાં?
હરદીપ, મને મદ્રાસી ને ઇંગ્લિશ બોલતા આવડી ગયું.
શું વાત છે બા, મદ્રાસી ને ઇંગ્લિશ બે શીખી ગયા?
બે શીખી ગયું.
ઓહો હો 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 હો, તો પછી બોલો તો બા, મદ્રાસી ને ઇંગ્લિશ કેવું બોલો, હું જોઈ લઉં ને આજે.
મદ્રાસી અને ઇંગ્લિશ, મદ્રાસી અને ઇંગ્લિશ.
બે આવી ગયું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
ઘણું કહેવાય, તમે તો આ ઉંમરે શીખી ગયા મદ્રાસી ને ઇંગ્લિશ બે શીખી ગયા હે.
શીખી ગયા.
તમારે શીખવું છે મદ્રાસી ને ઇંગ્લિશ તો બાનો સંપર્ક કરજો. આ ચોપડીમાંથી શીખી ગયા નહીં બા? આરવ, કેવી ચાલે છે બેટા એક્ઝામની તૈયારી?
હા પપ્પા, એકદમ સરસ ચાલે છે.
તો તો આ વખતે તારે નાઇન્ટી પર્સન્ટેજ તો આવશે જ તે ને?
ના ના પપ્પા, મારે આ વખતે નાઇન્ટી પર્સન્ટેજ નહીં, હંડ્રેડ પર્સન્ટેજ આવશે, હંડ્રેડ પર્સન્ટેજ.
આરવ, મસ્કરી નહીં, મસ્કરી નહીં.
પણ પપ્પા, મસ્કરી કરવાનો ચાલુ કરે કરી ગયો.
બંધ કરી, બંધ કરી.
તું ચિંતા ન કર, હમણાં એક ચોરને પકડાઈ આવું.
એક ચોરને.
પણ પપ્પા, મસ્કરી કરવાનો ચાલુ કર.
ટુ અને દોડજે ધીમે ધીમે. હા, વન ટુ. અરે તારો માઇક ચાલો તો અવાજ ન કરતો. One two three.
હા હા, આજ તો મસ્ત ફોન આવી ગયો.
ધીમું ધીમું રોજે હો, એટલે આનો અવાજ આવે. આ બધું વન ટુ હમ. અરે.